ઓમ શાંતિ. 6/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ જન્મના પાપોથી હળવા થવા માટે બાપને સાચું સાચું સંભળાવો અને પાછલા જન્મોના વિકર્મોને યોગ અગ્નિથી સમાપ્ત કરો. પ્રશ્ન છે, ખુદાઈ ખિદમતગાર એટલે કે ઈશ્વરીય સેવાધારી બનવા માટે કઈ એક ચિંતા એટલે કે કરુણા જોઈએ? ઉત્તર છે, આપણે યાદની યાત્રામાં રહીને પાવન જરૂર બનવાનું છે. પાવન બનવાની કરુણા જોઈએ. આ જ મુખ્ય વિષય છે. જે બાળકો પાવન બને છે તે જ બાપના ખિદમતગાર બની શકે, મદદગાર બની શકે. બાપ એકલા શું કરશે? એટલે બાળકોએ શ્રીમત પર પોતાના જ યોગ બળથી વિશ્વને પાવન બનાવીને પાવન રાજધાની બનાવવાની છે. પહેલા સ્વયંને પાવન બનાવવાના છે. ઓમ શાંતિ. આ તો જરૂર બાળકો સમજે છે. અમે બાબાની પાસે જઈએ છીએ રિફ્રેશ થવા માટે. ત્યાં સેન્ટર્સ પર જ્યારે જાય છે તો એવું નથી સમજી શકતા. આ બાળકોની બુદ્ધિમાં છે, બાબા મધુબનમાં છે. બાપની મુરલી ચાલે જ છે બાળકો માટે. બાળકો સમજશે અમે જઈએ છીએ મધુબનમાં મુરલી સાંભળવા. મુરલી શબ્દ શ્રી કૃષ્ણ માટે સમજી લીધો છે. મુરલીનો અર્થ કોઈ બીજો નથી. તમને બાળકોને હવે સારી રીતે સમજ આવી છે ને? બાપે સમજાવ્યું છે અને તમે ફીલ કરો છો. બરોબર, આપણે ખૂબ બેસમજ બની ગયા હતા. એવા કોઈ પણ પોતાને સમજતા નથી. અહીં જ્યારે આવે છે ત્યારે નિશ્ચય બુદ્ધિ થાય છે. બરોબર, આપણે ખૂબ બેસમજ બની ગયા હતા. તમે સતયુગમાં કેટલા સમજદાર વિશ્વના માલિક હતા. કોઈ મૂર્ખ થોડી વિશ્વના માલિક બની શકે છે. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. કેટલા સમજદાર હતા. ત્યારે તો ભક્તિ માર્ગમાં પૂજાય છે. જડ ચિત્ર કંઈ બોલી તો નથી શકતા. શિવ બાબાની પૂજા કરે છે, તે કંઈ બોલે છે શું? શિવ બાબા એક જ વાર આવીને બોલે છે.
પૂજા કરવા વાળાને પણ ખબર નથી કે આ જ્ઞાન સંભળાવવા વાળા બાપ છે. શ્રી કૃષ્ણ માટે સમજે છે એમણે મુરલી વગાડી. જેમની પૂજા કરે છે એમના ઓક્યુપેશનને બિલકુલ નથી જાણતા, તો આ પૂજા વગેરે નિષ્ફળ જ થઈ જશે જ્યાં સુધી બાપ આવે. આ બાળકોમાં ઘણાઓએ વેદ શાસ્ત્ર વગેરે કંઈ પણ વાંચ્યા નથી. હમણાં તમને એક સત્ય બાપ ભણાવી રહ્યા છે. તમે સમજો છો બરોબર, સત્ય ભણાવવા વાળા એક જ બાપ છે. બાપને કહેવાય જ છે સત્ય. નરથી નારાયણ બનાવવાની સાચી કથા સંભળાવે છે. અર્થ તો ઠીક છે, સત્ય બાપ આવે છે. હવે નરથી નારાયણ બનવું છે તો જરૂર સતયુગ સ્થાપન કરશે ને? જૂની દુનિયા કળિયુગ થોડી બનાવશે. કથા સાંભળતી વખતે આ બુદ્ધિમાં કોઈને હોતું નથી કે અમે નરથી નારાયણ બનીશું. હમણાં તમને નરથી નારાયણ બનવાનો રાજયોગ શીખવાડે છે. આ પણ કોઈ નવી વાત નથી. બાપ કહે છે, હું કલ્પ કલ્પ આવીને સમજાવું છું. યુગે યુગે કેવી રીતે આવશે? બ્રહ્માનું ચિત્ર દેખાડીને તમે સમજાવી શકો છો. આ રથ છે. આ છે અનેક જન્મોના અંતનો જન્મ, પતિત. હવે આ પણ પાવન બને છે. આપણે પણ બનીએ છીએ. યોગ બળ સિવાય કોઈ પાવન બની નથી શકતા. વિકર્મ વિનાશ થઈ ન શકે. પાણીમાં સ્નાન કરવાથી કોઈ પાવન નથી બનતા. આ છે યોગ અગ્નિ. પાણી હોય છે આગને બુઝાવવા માટે, આગ હોય છે બાળવા વાળી. તો પાણી કોઈ આગ તો નથી જેનાથી વિકર્મ વિનાશ થાય. સૌથી વધારે ગુરુ વગેરે આમણે કર્યા છે બ્રહ્મા બાબાએ. શાસ્ત્ર પણ ખૂબ વાંચ્યા. આ જન્મમાં જાણે કે પંડિત હતા, પરંતુ એનાથી ફાયદો તો કંઈ પણ નથી થયો. પુણ્ય આત્મા તો બનતા જ નથી, પાપ જ કરતા આવ્યા. બાપે સમજાવ્યું છે, જો પોતાને બાળકો સમજે છે તો આ જન્મમાં જે પાપ વગેરે કર્યા છે, જ્યારે સન્મુખ બાપ આવ્યા છે તો પાપ કર્મ બતાવી દેવા જોઈએ, તો હળવા થઈ જશો. આ જન્મમાં હળવા થઈ જશો, પછી પુરુષાર્થ કરવાનો છે. જન્મ જન્માંતરના પાપ કર્મોનો બોજો જે માથા પર છે એને ઉતારવાનો છે. બાપ યોગની વાત સમજાવે છે. યોગથી જ વિકર્મ વિનાશ થશે. આ વાતો તમે હમણાં સાંભળો છો. સતયુગમાં આ વાતો કોઈ સંભળાવી ન શકે. આ બધો ડ્રામા બનેલો છે. સેકન્ડ બાય સેકન્ડ આ આખો ડ્રામા ફરતો રહે છે. એક સેકન્ડ ન મળે બીજીથી. સેકન્ડ બાય સેકન્ડ આયુષ્ય પણ ઓછું થતું જાય છે. હમણાં તમે આયુષ્યને ઓછું થવાથી રોકો છો અને યોગથી આયુષ્યને વધારો છો. હવે આ બાળકોએ પોતાના આયુષ્યને લાંબુ બનાવવાનું છે યોગ બળથી. યોગ માટે બાબા ખૂબ જોર આપે છે, પરંતુ કંઈ સમજતા નથી. કહે છે, બાબા અમે ભૂલી જઈએ છીએ. ત્યારે બાબા કહે છે, યોગ કોઈ બીજી વાત નથી, આ છે યાદની યાત્રા. બાપને યાદ કરતા કરતા પાપ કપાતા જશે, અંતમતી સો ગતિ થઈ જશે. આના પર એક દ્રષ્ટાંત પણ આપે છે. કોઈએ કોઈને કહ્યું તમે ભેંસ છો, તો બસ તે સમજવા લાગ્યા કે હું ભેંસ છું. કહ્યું આ દરવાજામાંથી નીકળો, તો બોલ્યા હું ભેંસ છું, કેવી રીતે નીકળું? સાચે જ જાણે કે ભેંસ બની ગયા. આ એક દ્રષ્ટાંત બનાવ્યું છે, બાકી કોઈ એવું નથી. આ કોઈ યથાર્થ દ્રષ્ટાંત નથી. હંમેશા સાચી વાત પર દ્રષ્ટાંત અપાય છે. આ સમયે બાપ તમને જે સમજાવે છે એના પર ભક્તિ માર્ગમાં તહેવાર મનાવાય છે. કેટલા મેળા મલાખડા વગેરે થાય છે. બાકી આ સમયે જે કંઈ થાય છે એના તહેવાર બની જાય છે.
તમે અહીં કેટલા સ્વચ્છ બનો છો. મેળા મલાખડામાં તો કેટલા મેલા હોય છે. શરીરને માટી લગાવે છે, સમજે છે પાપ કપાઈ જશે. બાબાએ પોતે આ બધું કરેલું છે. નાસિકમાં પાણી ખૂબ ગંદુ હોય છે, જ્યાં જઈને માટી લગાવે છે, સમજે છે પાપ વિનાશ થઈ જશે. પછી આ માટીને સાફ કરવા માટે પાણી લઈ આવે છે. વિદેશમાં કોઈ મોટા મહારાજા વગેરે જતા હતા તો ગંગાજળનું માટલું સાથે લઈ જતા હતા. પછી સ્ટીમરમાં તે જ પાણી પીતા હતા. પહેલા એરોપ્લેન, મોટર વગેરે નહોતા. 100-150 વર્ષોમાં શું શું બની ગયું છે. સતયુગ વગેરેમાં આ સાયન્સ વગેરે કામમાં આવે છે. ત્યાં તો મહેલ વગેરે બનાવવા કરવામાં વાર નથી લાગતી. હમણાં તમારી બુદ્ધિ પારસ બુદ્ધિ બને છે તો બધું કામ સહજ કરી લે છે. જેવી રીતે અહીં માટીની ઈંટો બને છે, ત્યાં સોનાની હોય છે. આના પર માયા મછંદરનો ખેલ પણ દેખાડે છે. આ તો એમણે નાટક બનાવ્યું છે દેખાડવા માટે. બરોબર સ્વર્ગમાં સોનાની ઈંટો છે, એને કહેવાય જ છે ગોલ્ડન એજ. આને કહેવાય છે આયરન એજ. સ્વર્ગને તો બધા યાદ કરે છે. ચિત્ર પણ એમના કાયમ છે. કહે પણ છે આદિ સનાતન ધર્મ, પછી હિન્દુ ધર્મ કહી દે છે. દેવતાની બદલે હિન્દુ કહી દે છે, કારણ કે વિકારી છે. તો દેવતા કેવી રીતે કહે? તમે ક્યાંય પણ જાઓ છો તો આ સમજાવો છો, કારણ કે તમે છો મેસેન્જર, પેગમ્બર. બાપનો પરિચય દરેકને આપવાનો છે. કોઈ ઝટ સમજશે કે બરોબર તમે ઠીક કહો છો, બે બાપ બરોબર છે. કોઈ કહી દેશે પરમાત્મા તો સર્વવ્યાપી છે. તમે સમજો છો એક પાસેથી હદનો વારસો મળે છે, પારલૌકિક બાપ પાસેથી બેહદનો વારસો મળે છે 21 જન્મો માટે. આ જ્ઞાન પણ હમણાં છે, ત્યાં આ જ્ઞાન નથી રહેતું. સંગમ પર જ વારસો મળે છે, જે પછી 21 પેઢી જન્મ બાય જન્મ તમે રાજ્ય કરો છો.
તમે આખા વિશ્વના માલિક બનો છો. આ તમને હમણાં ખબર પડી છે. જે પાક્કા નિશ્ચય બુદ્ધિ છે એમને કોઈ સંશય ઉઠવાની વાત જ નથી. બેહદના બાપ પાસેથી બેહદનો વારસો મળે છે. શિવ બાબા આવશે તો જરૂર કંઈક વારસો આપતા હશે. એટલે બાબા કહે છે આ બેજ ખૂબ સારા છે, એને હંમેશા લગાવીને રાખવાના છે. ઘર ઘરમાં મેસેજ આપવાનો છે. પછી કોઈ માને કે ન માને, વિનાશ આવશે તો સમજશે ભગવાન આવેલા છે. પછી જેમને તમે મેસેજ આપ્યો હશે તે યાદ કરશે કે આ સફેદ પોશાકવાળા ફરિશ્તા કોણ હતા. સૂક્ષ્મ વતનમાં પણ તમે ફરિશ્તા જુઓ છો ને? તમે જાણો છો મમ્મા બાબા યોગ બળથી આવા ફરિશ્તા બને છે તો અમે પણ બનીશું. આ બધી વાતો બાપ આમનામાં પ્રવેશ કરીને તમને સમજાવે છે, ડાયરેક્ટ જ્ઞાન આપે છે. જે બાબામાં જ્ઞાન છે તે આ બાળકોમાં પણ છે. જ્યારે ઉપર જાઓ છો તો જ્ઞાનનો પાર્ટ પણ પૂરો થઈ જાય છે. પછી જે પાર્ટ મળ્યો છે તે સુખનો પાર્ટ ભજવો છો અને આ જ્ઞાન ભૂલાઈ જાય છે. તો આપ બાળકો ક્યાંય પણ જાઓ છો તો મેસેન્જરની નિશાની આ બેજ સાથે જરૂર જોઈએ. ભલે કોઈ હસે, આના પર શું હસશે? તમે તો યથાર્થ વાત સંભળાવો છો. આ બેહદના બાપ છે, એમનું નામ છે શિવ બાબા. એ કલ્યાણકારી છે, આવીને સ્વર્ગની સ્થાપના કરે છે. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. આ બધું જ્ઞાન આ બાળકોને મળ્યું છે, પછી ભૂલવું કેમ જોઈએ? આ વાત તો બિલકુલ સહજ છે. ચાલતા ફરતા બાપ અને વારસાને યાદ કરવાના છે. શાંતિધામ અને સુખધામ. તમે બાળકો અહીં આવો છો, મુરલી સાંભળીને જાઓ છો, પછી સંભળાવવી પણ જોઈએ. એવું નથી ફક્ત એક જ બ્રાહ્મણી મુરલી ચલાવે. બ્રાહ્મણીએ આપ સમાન બનાવીને તૈયાર કરવા જોઈએ.
ત્યારે અનેકનું કલ્યાણ કરી શકશે. જો એક બ્રાહ્મણી ક્યાંય ચાલી જાય તો બીજી કેમ સેન્ટર ચલાવી શકતી નથી? શું ધારણા નથી કરી? સ્ટુડન્ટ્સને ભણવાનો અને ભણાવવાનો શોખ જોઈએ. મુરલી તો ખૂબ સહજ છે, કોઈ પણ ધારણ કરી ક્લાસ કરાવી શકે છે. અહીં તો બાપ બેઠા છે. બાપ બાળકોને કહે છે, કોઈ પણ વાતમાં સંશય ન થવો જોઈએ. એક બાપ જ છે જે સર્વસ્વ જાણે છે. એક જ મુખ્ય લક્ષ્ય છે, એમાં કોઈ પ્રશ્ન વગેરે પૂછવાના પણ નથી રહેતા. સવારે પણ બેસી બાળકોને યાદની યાત્રામાં મદદ કરું છું. બધા બેહદના બાળકો યાદ રહે છે. આપ સર્વ બાળકોએ આ યાદની મદદથી આખા વિશ્વને પાવન બનાવવાનું છે. એમાં જ તમે આંગળી આપો છો, મદદ આપો છો. પવિત્ર તો આખી દુનિયાને બનાવવાનું છે ને? તો બાપ બધા બાળકો પર નજર રાખે છે ને? બધા શાંતિધામમાં ચાલ્યા જાય, બધાનું અટેન્શન ખેંચાવે છે, ધ્યાન ખેંચાવે છે. બાપ તો બેહદમાં જ બેસશે. હું આવ્યો છું આખી દુનિયાને પાવન બનાવવા. આખી દુનિયાને કરંટ આપી રહ્યો છું તો પવિત્ર થઈ જાય. જેમનું પૂરું યોગબળ હશે તે સમજશે, બાબા હમણાં બેસીને યાદની યાત્રા શીખવાડી રહ્યા છે, જેનાથી વિશ્વમાં શાંતિ થાય છે. બાળકો પણ યાદમાં રહે છે તો મદદ મળે છે. મદદગાર બાળકો પણ જોઈએ ને? ખુદાઈ ખિદમતગાર નિશ્ચય બુદ્ધિ જ યાદ કરશે. તમારો પહેલો વિષય છે જ પાવન બનવાનો. એટલે આ બાળકો નિમિત્ત બનો છો બાપની સાથે. બાપને બોલાવે જ છે, હે પતિત પાવન આવો. હવે એ એકલા શું કરશે? ખિદમતગાર જોઈએ ને? તમે જાણો છો કે આપણે વિશ્વને પવિત્ર બનાવીને પછી આખા વિશ્વ પર રાજ્ય કરીશું.
બુદ્ધિમાં જ્યારે એવો નિશ્ચય હશે ત્યારે નશો ચડશે. તમે બાળકો જાણો છો, આપણે બાપની શ્રીમત પોતાના યોગ બળથી પોતાના માટે રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. આ નશો ચડવો જોઈએ. આ છે રૂહાની વાત. બાળકો સમજે છે, દરેક કલ્પ બાબા આ રૂહાની બળથી આપણને વિશ્વના માલિક બનાવે છે. આ પણ સમજો છો કે શિવબાબા આવીને સ્વર્ગની સ્થાપના કરે છે. હમણાં માથા પર આ યાદની યાત્રાની જ ફૂરણા છે, ચિંતા છે, પુરુષાર્થ કરવાનો છે. ધંધો વગેરે કરતા પણ યાદની યાત્રા રહે. એવર હેલ્ધી બનાવવા માટે બાપ કમાણી ખૂબ જબરદસ્ત કરાવે છે. આ સમયે સર્વસ્વ ભૂલાવવું પડે છે. આપણે આત્માઓ જઈ રહ્યા છીએ. આત્મ અભિમાની બનવાની પ્રેક્ટિસ કરાવાય છે. ખાતા પીતા ચાલતા ફરતા શું આ બાપને યાદ નથી કરી શકતા? કપડા સિલાઈ કરતા બુદ્ધિયોગ બાપની યાદમાં રહે. ખૂબ સહજ છે. આ તો સમજો છો, 84નું ચક્ર પૂરું થયું છે. હમણાં બાપ આપણને આત્માઓને રાજયોગ શીખવાડવા આવ્યા છે. આ વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થતી રહે છે. કલ્પ પહેલા પણ એવું થયું હતું, જે હવે રિપીટ થઈ રહ્યું છે. આ રિપીટેશનનું રહસ્ય પણ બાપ જ સમજાવે છે. દરેકને ડ્રામામાં પાર્ટ મળેલો છે, તે ભજવતા રહે છે. બાળકોને સલાહ અપાય છે કે બાપને યાદ કરો તો સતો પ્રધાન બનશો, પછી આ શરીર પણ છૂટી જશે. તમારી બુદ્ધિમાં હવે આ જ છે કે આપણે આત્મા સતો પ્રધાન બનીએ, કારણ કે પાછા ઘરે જવાનું છે. સતયુગમાં એવું નહીં કહેવાશે. ત્યાં તો કહેશે એક જૂનું શરીર છોડી બીજું નવું લેવાનું છે. ત્યાં તો દુઃખની વાત નથી. અહીં આ દુઃખધામ છે, જૂના શરીર છે, તો સમજે છે એને છોડી હવે પાછા પોતાના ઘરે જઈએ. બાપને નિરંતર યાદ કરવાના છે.
એ નિરાકાર બાપ જ જ્ઞાનના સાગર છે, એ જ આવીને બધાની સદગતિ કરે છે. બાપ કહે છે, સાધુઓનો પણ ઉદ્ધાર કરું છું. તમે હમણાં એક બાપ સાથે યોગ લગાવો. આપ સર્વ આત્માઓને બાપ પાસેથી વારસો લેવાનો હક છે. પોતાને આત્મા સમજી દેહી અભિમાની બનો અને બાપને નિરંતર યાદ કરતા રહો તો પાપ કપાતા જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, મુરલી સાંભળીને પછી સંભળાવવાની છે. ભણવાની સાથે સાથે ભણાવવાનું પણ છે. કલ્યાણકારી બનવાનું છે. બેજ મેસેન્જરની નિશાની છે, આ સદા લગાવીને રાખવાનો છે. બીજું, વિશ્વમાં શાંતિ સ્થાપન કરવા માટે યાદની યાત્રામાં રહેવાનું છે. જેવી રીતે બાપની નજર બેહદમાં રહે છે, આખી દુનિયાને પાવન બનાવવા માટે કરંટ આપે છે, એવી રીતે ફોલો ફાધર કરી મદદગાર બનવાનું છે. આજનું વરદાન, કર્મ અને યોગના બેલેન્સ દ્વારા કર્માતીત સ્થિતિનો અનુભવ કરવા વાળા કર્મ બંધન મુક્ત ભવ. કર્મની સાથે સાથે યોગનું બેલેન્સ હોય તો દરેક કર્મમાં સ્વતઃ સફળતા પ્રાપ્ત થાય છે. કર્મયોગી આત્મા ક્યારેય કર્મના બંધનમાં નથી ફસાતી. કર્મના બંધનથી મુક્તને જ કર્માતીત કહેવાય છે. કર્માતીતનો અર્થ આ નથી કે કર્મથી અતીત થઈ જાઓ, કર્મથી ન્યારા નહીં, કર્મના બંધનમાં ફસાવવાથી ન્યારા બનો. એવા કર્મયોગી આત્મા પોતાના કર્મથી અનેકના શ્રેષ્ઠ કર્મ શ્રેષ્ઠ બનાવવા વાળા હશે. એના માટે દરેક કાર્યમાં મનોરંજન લાગશે, મુશ્કેલનો અનુભવ નહીં થશે. સ્લોગન છે, પરમાત્મા પ્રેમ જ સમયની ઘંટડી છે જે અમૃત વેલા ઉઠાડી દે છે. ઓમ શાંતિ.